લો કાકા, શેક નહીં આપણા ગામના, શેક નહીં તો પછી હું ભત્રીજો આઈડિયા જેવી તેવી ના આલું યાર.
છે હો છે. સાચી વાત છે ભત્રીજા, તું છે હો છે.
તો પછી.
હીરા ભાઈ, એ હીરા ભાઈ, આવો લ્યાવ. કેમ છો કો?
આવો.
હુએ
તેમ આ તો ભૂલા પડે એટલે બધું
આ ઓયકનથી મેડો ભાઈ હેડ્યા તા.
તાપ બહુ પડે હો.
હુએ હુએ પડે.
બોલો
ઓય મેડો ભાઈ હેડ્યા તા,
મેઠા ભાઈ ચિયા
એટલે આપણા ગોમના મેડો ભાઈ
ઓળખ્યા ઓળખ્યા. હું નહીં હજી જાય નહીં.
નહીં હેડ્યા હોય?
મેઠા ભાઈ શું કામ હતું તમારે?
એટલે મારા કોમ હતું, અમારે બહાર જાવ તું થોડુંક, એક જગ્યાએ જાવ તું.
ઓહો, શું કામ હતું? ચમ ચી જગ્યાએ જવું પડે તમારે?
એટલે એ તો વળી જાવ તું હવે,
ના મન તો કહો.
એ તો આવે એટલે કહું હવે.
ચાણ આવે આવી જાય.
એ તો આવતા હશે, પણ આ પૈસા તો હેલા તમે આટલા બધા?
માં તો વધારે આવી ગયો ને આઠો.
એવું એમ?
ઓવે એસી ના ખાવાનું છે હવે.
અમારે એ તો નખા, પણ અમારે તો વધારો આવ્યો, પણ શી ખબર ચો જો બારે બાર વાળો તો હાથમાં આવ્યો નહીં મારો બેટો.
નહીં
ના
એટલે ગટુભાઈ, ઓય શું કરો?
હા હુએ
હેડો હેડો,
એ હડો એ વાત રહો પણ
હેડજો.
અમારે કોમ છે, તમારા વાદે અમે નવરા નહીં.
હુએ
નવરા તો તમે નહીં ખબર છે ચમ.
અને આપણે પેલી ગાડીનો ઓર્ડર આલવો છે હમણાં
મેં તો હમણાં સોડાઈ ઓ ઓર્ડર આ દીધો, દહરાન દાદા મુહૂર્ત કરવાનું છે.
લાવી દીધી તો હું તમે તાર મને પેલા કહેતા નહીં.
હે ચો ચો ગાડી ચલો કઈ પણ આ ગામમાં પૈસા વાળો હું નહીં.
આપણે લાવવાના ગાડી. તમે પૈસા વાળા નહીં, અમે પૈસા વાળા છે.
હુએ
તમે ઓળી ચાલો બેંક લૂંટી
બેંક નહીં લૂંટી.
બાપની બાપની વીઘો વેચીએ છીએ
ના, એક ના ડબલ.
એ વળી શું?
તાણે પછી
એ તો નવું છે તાર.
એટલે મને તો કહો તો હું એક એટલે આપણે તો તમે થોડા આપણા ગામના ના કહેવાય.
શું કજવા? ના ભાઈ
હુએ હાર હેડજો રસ્તામાં તમને કા એ
ગજુ ભાઈ, તમે હીરા ભાઈ અમાર ભેગા જાજો.
બેની વાત કરે ને આપણે.
ના, તમારા લાભની વાત હોય ને તો હેડો અમાર ભેગા.
અરે તમે હડ હેડજો રસ્તામાં કા તમને.
એટલે આપણી વાત એટલે પણ કહો તો ખરી એકદમ તું.
હેડો તમે
એટલે પણ કા છે હેડો તો ખરી તમે.
કહો છો, તમે હેડો.
પણ તમે તો કહેતા જ નહીં હતું.
એટલે આપણે પેલા કાકો ભત્રીજો નહીં રે,
કાકો ભજી ગયો.
એ કાં જવાનું છે?
પણ એ તો સોર છે.
અરે ઈ સોર નહીં જાય બિચારા.
પણ આ સોરના ઘરે જવાનું.
ના ના ચોય સોરના ઘરે નહીં જવાનું.
હીરા ભાઈ ચોર હતા, હવે નહીં.
હા ચો એવું નહીં, આ ગામમાં રેકોર્ડ છે એનો.
હુએ
એટલે હવે તો પૈસા વાળા છે.
હુએ
કશું બદલાય દર ફેર એમ કરી કરીને આપણે લૂંટી ગયા છે.
હા આપણો મેં અમને દસ હજાર આલ્યા,
એ
હા
વીસ હજાર કરીને આલ્યા.
તાણે પછી આ કોક એકને ડબલ કરે ને એ બી કોક સ્કીમ લાવે છે.
હા
એ કના બે જણા પૈસા લઈને આવ્યા છે એટલે અમે લેવા દહરા
હવે
હા બધું ચાલ ચાલ કઈ ના બે એકલો ને
તાની એક વખત તો દિયા ના, બીજી વખત જઈ
તો તાણે પછી હુએ
પણ છેતર છે તો
ના જોઈ રે.
કશું ના છેતરે, તમને વિશ્વાસ ના હોય જતા રહો તમ તાર,
મને વિશ્વાસ નથી આવો.
જો જો અમે અમે બે જા
અમે તો લઈને આવતા રહ્યા.
ના તમે વિશ્વાસ કરો તો હું શું કેમ ના કરું?
હા તો હેડો હેડો હેડો.
હેડો તા.
મારે કમાન
હા હેડો.
હીરાભાઈ, હવે અમે પૈસા વાળા થાય.
હા
ગાડી લાવ ગાડી.
હા ઓય ઓય
ઓય આ કાનું છે?
એ
આ ઓય કને કાકો ભત્રીજો ઓય ઓય રે
એટલે કાકો ભત્રીજો પેલા તો ઈ કો ચો બેઠા છે મને ઈ કો પેલું તો
એટલે આ ચાલી ક્યાં ચાલી
એટલે કાકો ભત્રીજો જઈ ગયા.
કેમ ચો જાય એટલે
આ ઓય તો બેઠા હતા.
ગટો ગટો છેતરી ગયા મારા ત્રણ હજાર રૂપિયા. ગટુ, તમે રૂપિયા લાવો,
અલે આય અલે પણ
પણ હવે હવે લડવાનું બંધ કરો તો સીધે જતા રહ્યા વળી.
તમે રૂપિયા લાવો. હે, હું નતો કહેતો તમે લઈને આયા.
હા
ગટુજી, તમે મારા ત્રણ હજાર રૂપિયા લાવો.
હા
પણ ગટુ ચો લીધા છે?
ગટુ એ લીધા ની એ માલી
પણ સ્કીમ તો કાકા ભત્રીજાની નથી તમાર.
અલે એટલે મને ત્યાં મળો તમે? હે હા
એમ નહીં, તમે આ તમે ના મન લઈને આવ્યો, તમારે ત્રણ હજાર રૂપિયા જો જ.
તે શું લેવા ખેતરમાં બારે બાર આવતા રહેતા મારા હંગાત?
મારે મહિનાનો પગાર છે.
એટલે આ પણ શાંતિ રાખો તમે.
એ ઓય ચમ લડો લ્યા, બાર જઈને હેડો, હેડો, નીકળો
એટલે શું? એટલે
પણ એ તું
બાર.
એ
એ ભાઈ તું
ખોરે
ભાઈ,
કોણ છે?
હું એનો બોડીગાર્ડ છું.
એટલે કોણ?
આ બેટા જો અમાર શેઠ.
એટલે પેલા નહીં બેઠા?
એટલે આ બેઠા નહીં કાકા ભતીજી, અમે આયા
બોલો, તમારા પૈસા લેવાના ને તમારા?
ઉવે ઉવે દસ હજાર.
તમારા કેટલા હતા? કાકા કરીને આલ દો એને દસ હજાર.
લ્યો,
તમારા
આઠ હજાર.
બધી ખબર જ હોય છે, ખાલી આ તો એમને પૂછવામાં આવે છે, બરાબર?
એવું
તો હજાર પકડો, હડો હોય નીકળો, બરાબર?
મેં કીધું નહીં ખબર હોય.
હા, બધી ખબર તો એમને એમ નહીં બેઠી ગયા કાકો ભત્રીજો હતા.
મને લાખના લાખના એક લાખના
લાખના બે લાખ.
તો હીરો ભાઈ
તમે કોણ છો?
હીરોભાઈ, તમે અમારા ગામમાં તમે કોઈ દાડા ભાલ્યા નહીં મેં.
ઓહો,
એટલે આપણા ગોમના છે.
આપણા ગામના છે એમ?
પણ હું થોડો અમીર માણસ.
હા, તો અમીર હોય તો તમે તમારા ઘરના બરાબર હોય તો કાકા ભત્રીજાનું હવે ચાલે રહ્યું.
ના ના, હવે અમારે જરૂર છે. એક લાખ રૂપિયા છે મારા પાસે.
હા તો લાવો, ત્રણ દાડામાં તમારા બે લાખ થઈ જાય.
કેટલા દાડો?
ના ના, ત્રણ દાડા ના લાગે યાર, ત્રણ દાડા ના થાય યાર. હવે હવે હોમેથી વધી ગયું છે ઓલું.
તો શું શું કરવાનું?
ભત્રીજા, તને ખબર નહીં ઓલો મેસેજ નતો આવ્યો? હવે એકવી દાડા થાય ભાઈ.
એકવી જાજા.
હોય જ ને, પૈસા ડબલ થાય. તમારે મહેનત કર્યા વગર પૈસા ડબલ થાય, તને થોડા ફાયદા થાય.
હા,
અમારે એક આપણે તો બે લાખથી મતલબ છે.
બોલો, કરાવવાનું છે?
હું
હા તો બરાબર, તમે આવી જાજો હમણે. તમારે બોલો, અત્યારે રોકડા છે કે લેવા જવા પડશે?
લઈને આવું, મારે મોડો ફોન કરો, લઈ જાય.
હા તો લઈને આવો. હા તો વાંધો નહીં, કાકો ભત્રીજો હોય જ છે. હે ગટુજી, આ મોણા મારું કોણ છે?
હા આ આયા તા આરે લઈને આયા છે હવે.
ઓય તે ભાઈ, તમારે શું કામ છે?
મારી ભાઈ બનશે.
નીકળો હળો અહીંથી.
અમારે ડબલ કરાવવાના.
હજુ કરાવવાનું છે?
હવે એ ગટુ ભાઈ, તમે હોય કઈ આવો.
બોલો, લાવો પચાસ હજાર રૂપિયા.
બોલો.
હું શું કહેતો હતો, કેટલા પડ્યા છે તમારી જોડે?
હા મારા પાસે દસ હજાર રૂપિયા છે.
બીજા છે કોઈ?
હવે બીજા પડ્યા એમ તો.
હું એ લઈને આવ્યો છું.
હા
આપણે બે પાર્ટનરશીપ કરો.
પાર્ટનરશીપ કરી છે એમ?
હું અડધા તમારા અડધા મારા, ડબલ કરજો.
હા હા એવું તો લાવો એક હેડો તાર.
ઊભા જો, હું આજુ હો લાવ ભેગા કરજો.
મારો મું લાવું.
પછી ગયા લે આ પચાસ હજાર
હમ
ઓ વભળો, એક વાત કરી દઉં તમને, પચાસ હજાર થી નેસાનું નહીં થાય પાછું.
છે. શું
હા
તો પચાસ હજાર છે.
પચાસ હજાર છે, લાવો તાન.
હવે હવે
આમાં બે ના હવે
બે ના થઈને.
હવે
હા તો પછી એવું ના થાય કે પછી પચાસ હજાર ના પછી તમે એમ કહો કે મારે લાખ ને મારે લાખ, બરાબર?
ના ના.
એક લાખ રૂપિયા મળી
લાખ રૂપિયા જ આવશે.
હા રેડી.
જાય તમને, બરોબર?
પેલા કેટલા રહ્યા?
હા પચાસ છે લો.
સારું ગણ કે આવડે છે ઓમ.
તો એ તો કાકો બધું હવે થઈ ગયા, મોટા બિઝનેસમેન થઈ ગયું, બરાબર? હવે
તમે ચમ
તમારા કોમને તમે જોડો હવે. હવે મારે પૈસા લેવાના છે થોડા.
ચાલજો ને.
હા અમે ઉભા છો વળી.
ના, બીજા પાંચ લાખનો એક આવે બંડલ.
હા તો ઓછા છે.
કેટલા ઓછા?
હા તો પચાસ છે, તમે લાખની વાત છે આપણે તો તો લાખ રૂપિયા જ આવશે, બરાબર?
બીજા પચાસ. હા, કશો વાંધો નહીં.
હા તો કાકા ભત્રીજાના ક્ષેત્રવાળી વાત તો કરવાની જ નહીં, બરાબર? કાકો ભત્રીજો હજુ શું શું કરીને બેઠા તમને નહીં ખબર, બરાબર?
અમે ચેક કરા તો અજમાવતો.
હા તો પચાસના લાખ રૂપિયા તમે લેવા આવજો એકવી દાડા પછી.
એટલે આ તો ગોમમાં ગોમના છો તમે ને, બીજા હોત ને તો હમણાં ભણાવત ને તો તમને ઉતરવાય ના દો.
ના ના,
હા બોડી કરાશો છે કે નહીં?
હાજુ હાજુ
છે છે.
છે છે
હા હમણાં જ લાવ્યો છે. તો તમારું થઈ ગયું ને હવે? તો એકવી દાડા પછી તમારો જે લાખ રૂપિયા છે એ લેવા આવી જાજો ને તમે તમારા લાખ રૂપિયા લઈ જાજો, બરાબર?
હાવ
હા
હા
અને આ જો અમારો બોડીગાર્ડ હોય છે, છે કે નહીં?
છે છે.
છે છે.
ઓનો પગાર મહિનાનો તમે લાખ રૂપિયા આલા છો,
રાખ રૂપિયા
ઓહો આય
છે કે નહીં? બેન તમે હવે બધા જઈ શકો, બરાબર?
મને તો લાખ રૂપિયા આલવાના છે ને, તો તો આને જ આલજો કરા.
હોય એમ હાલ થોડા હાલાતા છે, એકવી દાડા પછી જ, એકવી દાડા પછી લેવાના છે તમારે પૈસા.
એકવી એકવી દાણા વાટ કયો જોવે તા
ઓભળો વડીલ, ખેતરમાં તમે બાજરી વાવો તરત કોણ આવી જાય
ના
ના વાર લાગે.
એને વાર લાગે ને તો અમે ત્રણ વાર જ લાગે હો. જો
સારું હાડો આવશે હો ભાઈ એક દાડા પછી.
હાજુ અમે આવો.
એકવી દાડા પછી.
એ હા
ભત્રીજા, હવે અહીંથી નીકળવાનું કરો ફટોફટ.
હો હો તો કાકા આપણે આટલું તો હવે બહુ થઈ ગયું છે અને હવે હવે રહ્યા જેવું નહીં. હવે પેલા એકવી દાડા કીધું છે ને, હવે આપણે નીકળવાનું કરો.
હો હવે આપણે બીજા ગામમાં જવાનું.
કોનું શું કરવું છે હવે?
એ હાલ ને હવે
લે સો રૂપિયા લઈ નીકળે તો હવે.
આ સો રૂપિયા.
હોવે સો રૂપિયા તને કેટલા જોવે તાર?
હવે મારા નજરમાં કોઈ દાડો આવતા નહીં પાછા હોય.
ગરમી કર્યા વગર નીકળો, તમે કશું કરી નહીં હોય ઉપડાવડો.
નેકળ નેકળો થી ઓય બધું કાકા ભત્રીજાનું ચાલે. હા
હોવા.
કેટલી વાર છે? એકવી દાડા થઈ ગયા તો ફોન કર દો બેટા ભાઈ. હેલો, એટલે કેટલા રહ્યા? અરે આ ખબર નહીં, એકવી દાડા થઈ ગયા. આપણે પૈસા લેવાને જવાનું કાકા ભત્રીજા પાસે. શું શું રસ્તામાં છો ને? આવો હડો.
હા હેડજો હેડજો હટ.
તો ગાડી વાળા ગાડી
હું એ વાય તો હમણાં વાય રોડ બનાવી ગાડી લઈને આવું.
ને હું હું શું કહેતો હતો, આ હીરો ભાઈ કેટલા ઉતવાળા છે, ફોન કર્યો નહીં હાલ.
હા હા ઉવે ઉવે ઉવે
એટલે એ હડો કી હડો,
ઓ ઓ અમે તમને લઈ ગયા છો, તમે અમને નહીં લઈ ગયા.
આ લે લ્યો. ઉવે
ઈ ગમે હોય તમે લાખ રૂપિયા લઈ અને બીજા લાખ બીજા પંદર લાખ રૂપિયા આયા મારતો.
હા હા
માં છે ને
પંદર લાખ રૂપિયા આલ દેવા વળી એને તારી ત્રીસ લાખ થઈ જાય.
હા હા
થઈ જાય
અને એક જમીન લીધી છે પચાસ વીઘા જેવી,
હા.
એવું.
એ લઈ લેવી છે અને એક બંગલો બનાવવા દેવો છે.
એટલે મેં કોન્ટ્રાક્ટર ને ફોન કરી દીધો છે, કાલ તો બંગલો ઉભો કરાવડાવી દેવાનો છે.
મારે મેં તો તબેલો ખોલ્યો.
હા
હોવે, હવે ડાયરેક્ટ લોન કરી
હા
હા
આ પૈસા આવે ને ડાયરેક્ટ તબેલો મોટો કરવો આવી.
હા.
આ આ આ આ ફોન વાપરો, આઈફોન લાવવો છે મારે.
મારે તો શું કરવું ખબર છે? હે, આ બધી જમીન રીક ને બધા બધી લઈ લેવી તો ખાલી તમે.
મારે તો શું કરવું ખબર?
હું શું કહું?
આ ક્ષેત્રમાં ચકલા મેલાવો છે.
હા
જે ડોકો ઉજવે ને એ ચકલું ડોકે ડોકે ચકલું મેલાવું છે.
હું હે સાચી વાત છો.
એટલે ચેરા વાળા જરૂર જ ના પડે, એ તો બહુ સારું કરીને ચકલા ચાલુ કરી દેવાના.
હું હે
હીરાભાઈ, હાજુ કહું તો આપણે રાબલા લઈ જાવ તો કાકો ને પછી દીજો બાપડા
હા,
હું હા.
આપણે આપણે શું કહ્યું, આપણે બંગલા બીજાનો ફોટો રખાય છે મોટો.
આપડા ઓલે. હા, આરતી કરું હું તો તાની
આરતી પૂજા કરશે આપણે બધા, ઘીનો દીવો.
પણ એમને અરે આટલા પૈસા લાવતા જોઈએ છે ની.
ઈ તો શી ખબર આજ જશો ને પૂછી
આપણે શું
હું હે આપણે શું,
લે. હો
આ તો
આપણને તો પૈસા ડબલ મળે બસ.
તાની
આ તો હાર પહેરાવા બધું પહેરાવા.
હારું હેડો, હટ હેડજો હટ.
અરે કાકા બહુ મોટો થઈ ગયો તમે, આખો હટ હટ આવતા જ નહીં.
મોડું થઈ ગયું છે
મારા તો પૈસા ત્રણ હવે
હા હા હેડો.
હમણાં
જમીન અડી અડણી મેલીને આવ્યા પાછો હજી તો પાંચ લાખ પંદર પાંચ લાખ તેમાં ખૂબ ખૂબ ગ્રાહક આવી આપણે જેવો ચોકણ છે રે
માધન તાની ઓય ચોક બેઠા ને જા.
ઓલી મકા છે
કાકા ભત્રીજા, એ કાકા ભત્રીજા,
હા હું આવ્યો.
ઓલી ભત્રીજા, એટલે ઓલો બોડીગાર્ડ ને એ
ઓય કન આવો. એ બોડીગાર્ડ, ઓય કન આય.
એ મોન આવજે થોડું ના તો પાછું
ઓવે
મારો બેટો ડાકુ જેવો લાગે, ડાકુ જેવો.
બે બોડીગાર્ડ રાખો છો.
બોલ હડો.
હા, ઓલા કાકો ભત્રીજો હતા ઈ જો જ્યાં
ચિયા કાકો પધરી ગયો?
હે એવું નહીં, પૈસા વાળા છે થોડુંક આમ.
ઓય કન નતા બેઠા શેઠિયા, ઓલા શેઠિયા હતા ને બે
ચિયા માર તો કોઈ શેઠ જ નહીં હું.
એટલે આમી ખબર છે પેલા આયા હતા હોય પછી પૈસા હાલતા હતા મી
ઓય કન આયા હતા.
ઉવે.
ઓય ને તમે
અહીં બે એ થઈ ગયા.
અલ્યા એ તો બધા ફ્રોડ હતા. શું
માજે ના
ચમ ફ્રોડ એટલે?
ફ્રોડ જ ને વળી હું. આ જમીન બધી મારી જ છે, ખાલી શું ખબર હે ઈ કે મારા હવે અમે આ બાજુના ગોમમાં છે, ગોમના છે, અને મને ત્રણ દાડા ઓય રહેવા દો ઓય, એમને એમ ખાલી હતા એ.
હા હા હા
અને એ કે હું તમને પચાસ હજાર રૂપિયા આલીશ.
તમન પછી કે
ઉવે મને. અને એ મને સો રૂપિયા આલીને જતા રહ્યા છે. અને તમે એનું નામ લેશો જ નહીં અત્યારમાં, મને એના ઉપર બહુ રીસ છે. અને તમે
હું કહેતો તો હું કહેતો તો હું કહેતો તો
અલે હે, અલે વાંચો જો, ઉભા કરજો.
મોટો ભાઈ બધો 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 એ અલ્યા બધો જતા રે
લે ઉભા કરજો.
માર પૈસા, માર પૈસા,
તે
અલે
માર પૈસા,
હું તને તો પૈસા લે તું પેલા. હે
લે
માર
પૈસા લે
લે મારા પાસે થોડા પૈસા છે કોઈ.
પૈસા. જો ગટુ, જો ગટુ,
ભત્રીજાને તું લે. હે પૈસા લે લે. તું મને કેવા તમારે તો મને તો કદા ભત્રીજો ફ્રોડ છે.
ગટુ, ગટુ, તું હોય કરે ગટુ.
લે પણ
મારા રૂપિયા લાય તું,
પેલા
અલે પણ શું છે?
રૂપિયા લાય તું.
ફોર તું પેલા તું મારા પૈસા લે.
એટલે મેં તારા નથી દીધા ગટુ.
એટલે માસુલા માર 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 કરો છો તમે, બધાને વિશ્વાસ કર્યો તો
એ એ ઓય ઓય આ ઝઘડા બગડા નહીં કરવાના, તમે પેલા બહાર નીકળો હળો, નીકળો હળી.
એટલે તું હોય છે જાગી
એ એ છોટે એ છોટે આપણે
એ ઓ શું એટલે? હા, આ જમીન મારી છે, તમારે ના કરવાનું તો કહી દઉં પાછું.
ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ, જતા રહ જતા રહો.
ઓય હેડે નીકળે પેલા નીકળો.
બધા તમે બધાને વિશ્વાસ કર્યો તો.
અડીશ નહીં, અડીશ નહીં તું
હા
હા
અડીશ નહીં.
નીકળો.
હાલો
મા પૈસા.
અલે આ
તું બંધ થાય, તું તો રોતો હતી, રોઈશ નહીં, ચપ.
એ એ એ
એક તો આનો પાવર ડોશીનો પાવર, ડોશીનો એટલું હોય છે ને એટલું આનું હોખું પડે છે.
હા તો વળી ચાના વાત ના
એટલે હેડો એટલે તમે બહાર હેડો ભાઈ.
એટલે આ વળી.
તું પેલા પૈસા મારા પૈસા મને કેવા તમે આવ્યો તો લ્યા.
મા પૈસા લૂંટી
હું તારે દાદા પાંચ વીઘાની જમીન અડે મેં પૈસા લાવ્યો તો હું.
પૂછ્યું કર્યું.
એટલે પણ શાંતિ તો રાખો આમ.
તું પેલા કાકા ભત્રીજાને ફોન ફોન કર.
એટલે માર પાસે જો ફોન છે, ફોન હતો એ તો વેચીને આવીને પૈસા દાલ્યા છે.
તો હવે કાકા ભત્રીજો ફ્રોડ હતા ને હતા હતા હું તો વાટે નતો કરતો.
અલ્યા ફ્રોડ નહીં રહ્યા, ઈરા જ્યાં જ્યાં છે ખબર હે? ચોક ખાવા બાવા જ્યાં છે ને, અગર આપણા ગામમાં જ જ્યાં છે હમણાં.
પણ એવું નથી, ખાવા જ્યાં હોત તો આ આ જે બોડી હતો એનો એ તો કે જમીન મારી છે,
હા અલ્યા બરો મને યાદ આવ્યું, ઈ જો જ્યાં છે ખબર હે? આ બેંકમાં આપણે હતું પૈસા ઉપાડવા જ્યાં છે ચોકનથી.
પણ બેંકમાં એ તો રોકડે લાવે છે પૈસા તો આવી ગયા.
એટલે પૈસા જ ઉપાડવા જ્યાં છે, મને કેમ એવું લાગે?
આ ફ્રોડ હતા, આપણા પૈસા લઈ ગયા છે. આ બધું આના લીધેથી તમારે તમારા બે લીધેથી
ગટુભાઈ, તમે માનસિક જતો રહીને ખોઈ બેઠા.
હા ચમ
કશું ખોઈ નહીં, તમે બે ખોઈ ગયા છો.
ક્યાં પૈસા આપડે ગયા?
લ્યા લ્યા
આપડે બી એના દોઢ લાખ ગયા.
મારા નહીં ગયા
બીજું કોઈને હું લૂંટી ગયો.
તો રૂવાન રૂવાન બંધ કરી લે.
અલ્યા ફોન થોકે પણ હવે શું?
પણ હું ડોશીના દાગીના વેચીને પૈસા લાવ્યો તો
અલ્યા હારું હારું હારું.
એ ડોશી એ ડોશી તો તને કે ડોશી પૈસા લેવાનું?
અલ્યા હવે શું કરું મારું બેટું, શું
પગાર નતો આવ્યો.
એટલે માય કાંગલી મરી મરી માય કાંગલી ડોશીના દાગીના વિશે પૈસા લાવ્યા છે.
કરું? અલ્યા હવે શું કરવું?
શું શું કરું? હડો હવે
ગટુભાઈ, આગેવાન જોડે હેડો.
આગેવાન શું પૈસા આલજે આપડે પાંચ લાખ રૂપિયા મૂલે લોડો.
હા હેડજો
હડો આગેવાન ભાઈ.
આગેવાન કેવું પડશે
હેડો. એટલે બંધ થો તમે, બંધ થો હવે.
એટલે બંધ હેઠા બંધ થઈ જાજો માતાના. એટલે
અલ્યા એ તમે નોના નહીં હવે, નોના નહીં.
એ ગટુ તું એ નેનું છે, બંધ થા.
પણ ડોશી મારી નાખી.
હારું હેડો.
હેઠા રોવે ને ઓલી કુંડી નાખી દે પાછું. જમીનને બોનું આલેલું પડી છે, શું કરવાનું? ભૂલકી ભૂલકી હા ભૂલકી તો
અને પણ તમે બંધ છો કે પણ મારા પૈસા કેટલા બધા ગયા છે.
અલ્યા એ
તમારે નહીં ગયા.
આ ચમ આટલી થાપુ છોડજો કરો હરા હુએ પાછા.
હે ને મારવા પછી જમને પાછા
મન પૈસાનું કેવા કોણ આવ્યું તું?
હું નતો કેવા આવ્યો,
હે
એ તમે શાંતિ રાખો હવે, તમે જે કરશે આગેવાન કરશે હવે હેડો.
મારા જોડે નથી.
શી
ઓ
આ આયો લ્યો.
બાજુ
આગેવાન,
તેમાં ઉતરેલી ઘડી ગયા મોઢા છે તાણે તો એમનો એમનો હા,
આગેવાન, હું લૂંટી ગયો,
આ બધું આને કરાયું માર તો.
શું કરાવ્યું એને?
એટલે રોવાનું બંધ કરી કી લે.
હે,
મારા પૈસા ગયા.
કે પૈસા જ્યાં ને શું છે, કોઈ સમજણ પડતી નહીં વાતમાં.
કાકો ભત્રીજો લઈને જતા રહ્યા.
કાકો ભત્રીજો સ્કીમ લઈને આવ્યા હતા.
હા,
હું પેલા વાયન પાસે જાય છે, એટલે વાયને પૈસા લાવીએ તો એને વળી વાયન કીધું કે આ લાલચમાં વાયને પૈસા આલ્યા.
બરોબર. એમ. હા,
એટલે આ વળી માર પાસે બે જણા
કાકો ભત્રીજો સ્કીમ લાયા હતા.
હોય તો કે પૈસા ડબલ, તમે જેવા પૈસા લો પાંચ હજાર લો તો દસ હજાર થઈ જાય.
હા
તો હું કે મારા પાસે પૈસા પડતા પચાસ હજાર રૂપિયા હું લઈને વાયન આવ્યો બેન.
હા, એટલે કાકા ભત્રીજાને તમે જાણતા નહીં?
પણ આ ને
એ રહ્યા ગોમમાં ચોરીઓ કરી કરીને હવે નવી નવી સ્કીમો લાયા, અને તોય તમે એમાં એ સ્કીમ લાયા એમાં તમે પડ્યા પાછા. એમ?
જમીન અડી મેલીને હું તો પૈસા લાવી.
ના ના, એ તો સારું કર્યું. અને તમને એટલી તો આપણને ખબર પડી પડે ને, મગજમાં બુદ્ધિ તો હોય કે ના હોય, કે બેંકમાં આપણે એક રૂપિયો મેલે રૂપિયો તો પોસ કે સાત વર્ષે ડબલ કરીને આલે.
પણ હવે પણ હવે અમારે લાલચ આવી હતી, અમારા પૈસા જોતો તો હટાહટ.
એ તો બરોબર છે, લાલચ આવી છે, પણ એટલી આપણને ખબર પડે કે એક દાડામાં મોણો ડબલ રૂપિયા કઈ હાલતો હોય તો આમાં કોઈક મોટું રહસ્ય હોય.
આગેવાન, બે વખત તો અમન કરીને આલે ને એટલે અમે લાલચમાં વધારે.
હા હા, એટલે તેમાં જ એ તો એક ફેરો તમે થોડી મૂડી હોય કે નહીં, ધારો કે પાંચ હજાર કે દસ હજાર રૂપિયા હોય, એટલે ઈરા તમને ડબલ કરી પાછા હાલે, એટલે તમને લાલચ વધારે જાગે. અને લાલચ વધારે જાગે એટલે તમારે પછી મોટું કૌભાંડ થઈ જાય એમાં.
તો હવે અમે શું કરવાનું? ગમના છે ને પૈસા મને તો
ગોમના હવે કોઈ ના હાલે અને એ બધું જ્યું
તો
એ તો જતા રે હવે.
અને કાકો ભત્રીજો તો હવે ફરાર થઈ જાય.
ઓય
તો હવે અમારે તો હવે વળી તમે ફોન જ કાકા પછી ફોન કરો, અમારા પૈસા પાછા આલી જાય. ખાલી અમે કશું નહીં કહીએ, પૈસા પાછા આલી જતા રહો.
ફોન ફોન તો નંબર આલો મારા કે નંબર.
તમારે શું ઓળખાણ છે ને થોડી
હા તે નંબર આલો અહીંયાનો મને.
અમારે
એ અમે જે હાલ દો ને વોટ્સઅપ કરી દો.
થઈ રહ્યું લગે ઉપાડે તમારું.
ઉપાડજો.
ઓહો, આ તો આખું એમ કહે છે કે ક્ષેત્ર ને છેડા બહાર છે.
આ મારો બનાસકોઠો આ.